આગળ વાત કચ્છની, તો કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકામાં વરસાદ. મુંદ્રા અને આસપાસના વિસ્તારમાં વરસાદની શરૂઆત. ધોધમાર વરસાદથી ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટ્યા છે. તો કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકામાં વરસાદ. મુંદ્રા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા કે જેઓએ ફરી એક વખત બપોરના સમય બાદ પધરામણી કરી. વહેલી સવારથી જ કાળા ડિપાંગ વાદળો અને મેઘરાજાની પધરામણીથી રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા. જગતનો તાત કે જે હાલ ચિંતિત છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકમાં નુકસાન જવાની ખેડૂતોને ભીતિ છે. ધોધમાર વરસાદથી ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટ્યા છે. તો કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકામાં વરસાદ. મુંદ્રા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા કે જેઓએ ફરી એક વખત બપોરના સમય બાદ પધરામણી કરી. વહેલી સવારથી જ કાળા ડિપાંગ વાદળો અને મેઘરાજાની પધરામણીથી રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા. જગતનો તાત કે જે હાલ ચિંતિત છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકમાં નુકસાન જવાની ખેડૂતોને ભીતિ છે.